સુરત રોગચાળાના ભરડામાં. જી હા, રોગચાળામાં એક સાથે મૃત્યુઆંકમાં વધારો થયો છે. વધુ એક વ્યક્તિનું મલેરિયાના કારણે મૃત્યુ થયું. કાપોદ્રાના શ્રમિક યુવાનનું સારવાર દરમિયાન થયું છે મૃત્યુ. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળાને કાબૂમાં લેવા તંત્ર અનેકો પ્રયાસ કરી રહ્યું છે. આરોગ્ય વિભાગની ટીમ પણ સર્વેલન્સની કામગીરી હાથ ધરી રહી છે. સ્થાનિક વિસ્તારમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ છે, છતાં પણ રોગચાળા પર કંટ્રોલ, રોગચાળા પર કાબુ જાણે કે હજુ પણ નથી લઈ શક્યા તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી રહી છે. એક બાદ એક મૃત્યુઆંકમાં વધારો થઈ રહ્યો છે. વધુ એક યુવાનનું મલેરિયાના કારણે મોત થયું છે.
સુરત શહેરમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, જેની સાથે રોગચાળાનું પ્રમાણ પણ સતત વધી રહ્યું છે. રોગચાળાની સાથે મૃત્યુઆંક જે છે તે સતત વધી રહ્યો છે. વધુ એક જે શ્રમિક છે તેનું મેલેરિયાના કારણે કરુણ મોત નીપજ્યું છે. ત્યારે આપણી સાથે આરોગ્ય વિભાગના અધિકારી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી બેન, એક પછી એક મોત નીપજી રહ્યું છે રોગચાળાના કારણે, શું છે વિગત?
કાપોદ્રા ખાતે જે શ્રમિકની નોંધણી થઈ થઈ છે મૃત્યુ માટે, તેના માટે અમારી ટીમ દ્વારા, વેક્સિનની રેપિડ રિસ્પોન્સ ટીમ દ્વારા ત્યાં તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં છત્રીસ વર્ષનો યુવક ચિરંજીવી સાહુ, જે પીપોદરા ખાતે એક ઇન્ડસ્ટ્રીમાં કામગીરી કરતો હતો અને એ શ્રમિક પહેલી તારીખના રોજ સવારે એમના રિલેટિવ જે શ્રીરામનગર કાપોદ્રા ખાતે વસવાટ કરે છે ત્યાં આવેલા હતા અને ખૂબ તાવ હોવાના લીધે તેમણે ત્યાંના પ્રાઇવેટ હોસ્પિટલ, પ્રાઇવેટ ક્લિનિકમાં બતાવેલ હતું, જ્યાં એમને મેડિસિન આપવામાં આવેલી હતી અને રિપોર્ટ કરાવવામાં આવ્યો, જેમાં મેલેરિયા ડાયગ્નોઝ થયું છે. પરંતુ એમને જ્યારે મેડિકલ ત્યાંના મેડિકલ કન્સલ્ટ દ્વારા કહેવામાં આવ્યું કે સ્મીમેર ખાતે અથવા સિવિલ ખાતે દાખલ થઈ જાઓ, ત્યારે એમના દ્વારા ના પાડવામાં આવી અને એ લોકો પાછા કાપોદ્રા ખાતે શ્રીરામનગર ખાતે ફરી ઘરે ચાલ્યા ગયા. બીજે દિવસે જ્યારે ઘરના મકાન માલિક એમને મળવા આવ્યા ત્યારે એમને શ્વાસમાં ખૂબ તકલીફ પડતી હતી, એટલે એમને પણ ત્યારે એવું કીધું કે તમે એમને બતાવવા લઈ જાઓ, પરંતુ તેઓ ગયા નહીં અને એમને સાંજે આઠ કલાકે રિક્ષામાં એમના રિલેટિવ દ્વારા સ્મીમેર ખાતે લઈ જવામાં આવ્યા, પરંતુ રસ્તામાં જ એમની બદનસીબે મૃત્યુ થઈ ગઈ અને ત્યાંથી એકસો આઠ દ્વારા સ્મીમેર ખાતે એમને લઈ જવામાં આવ્યા, જ્યાં સ્મીમેર ખાતે ફરજ પરના ડૉક્ટર દ્વારા એમને મૃત દાખલ મૃત જાહેર કરવામાં આવ્યા છે.
મેડમ, આંકડાકીય વાત કરીએ તો તાવ, ડેન્ગ્યુ અને મેલેરિયાના કેટલા કેસો પાછલા મહિનામાં નોંધાયા છે?
ગત મહિને સપ્ટેમ્બર માસમાં મેલેરિયાના એકાણું કેસ નોંધાયા છે અને ડેન્ગ્યુના ત્રેસઠ કેસની નોંધણી, કન્ફર્મ કેસીસની નોંધણી સરકારી ચોપડે નોંધાઈ છે.
તો આ આરોગ્ય વિભાગના અધિકારીએ જે સ્પષ્ટપણે કહ્યું છે કે અલગ અલગ જે ટીમો છે તે ટીમો મોકલવામાં આવી છે, જ્યાં સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. જો કે બીજી તરફ જોવા જઈએ તો જે મૃત્યુઆંક છે તે મૃત્યુઆંક સતત વધી રહ્યો છે, જે આરોગ્ય વિભાગ માટે એક ચિંતાનો વિષય બન્યો છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.